મિની ટ્રેક્ટર માત્ર એક જ સિઝન વાપરેલું, પાવરફુલ કન્ડિશન અને ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર, તે પણ હાઇડ્રોલિક વાળું અને સ્લેપ સ્ટાર્ટ વાળું, સાવ ઓછી કિંમતની અંદર મળી જશે. કંપની કન્ડિશનમાં છે. આ ભાવમાં અને આવું ટ્રેક્ટર પાછું તમને મળશે નહીં. પાવરફુલ ટ્રેક્ટર તો ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જાય તે પહેલાં તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. હું ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે, બધી ડિટેલ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સંત કૃપા મિની ટ્રેકટર વેચવાનું છે, માત્ર એક જ સિઝન વાપરેલું છે અને સાડા દસ એચપી એટલે કે સાડા દસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને સાવ ઓછા ટર્નની અંદર એટલે કે ટૂંકા ટર્નની અંદર આ ટ્રેક્ટર વળી જાય છે. બાકી તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ચેક કરી શકો છો. એક જ સિઝન વાપર્યું છે અને પાવરફુલ છે, ટોટલ જવાબદારીવાળું આ ટ્રેક્ટર હાઇડ્રોલિક વાળું જોવા મળશે. તમે હાઇડ્રોલિક કંટ્રોલ પણ કરી શકશો અને કમ્પ્લીટ અત્યારે સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ સારા. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર અત્યારે અઠ્યાવીસની જાળી ઉપર સેટ કરેલું છે, અઠ્યાવીસની જાળી પર ચાલશે. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટોટલ જવાબદારી, કિંમત માત્ર એક લાખ રૂપિયા, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત પંચાણું વાળા નંબર છે તે જયરાજભાઈના છે, નવ્વાણું સાત પંચાણું વાળા, તેમાં ફોન કરી અને વહેલી તકે મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.